Ankleshwar Sarvodaya Welfare and Charitable Trust દ્વારા શરીરના દુખાવાના નિદાન માટે નવ દિવસીય મેગ્નેટિક થેરેપીના કેમ્પનું આયોજન કર્યું છે.
અંકલેશ્વરના સર્વોદય વેલફેર એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટે આંબોલી રોડ ઉપર શરીરના દુખાવા અને રોગોના નિદાન માટે વિશેષ નવ દિવસીય હેલ્થ અવેરનેસ કેમ્પનું આયોજન કર્યું છે. નવ દિવસ સુધી ચાલનારા આ વિનામૂલ્યે કેમ્પમાં નિષ્ણાંત તબીબો દ્વારા દર્દીઓને મેગ્નેટિક ઉપકરણની મદદથી લોહીનું પરિભ્રમણ તેમજ સ્નાયુના દુખાવા અંગે માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. કેમ્પમાં મોટી સંખ્યામાં દર્દીઓએ પોતાના સ્વાસ્થ્યની તપાસ કરાવી હતી. સર્વોદય વેલફેર એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતી સંસ્થા છે. કેમ્પ દરમિયાન ટ્રસ્ટના બખત્યાર પટેલ સહિત હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ આયોજન થકી સામાન્ય લોકોને આરોગ્યલક્ષી સેવાઓનો લાભ મળશે.
આજ રોજ સર્વોદય વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી નવ દિવસ ફ્રી થેરાપી ચેકઅપનું આયોજન કરવામાં આવેલ છે, જેનો સમય સવારે સાડા નવ વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી છે. હું અંકલેશ્વરની તમામ જનતાને જાહેર આમંત્રણ આપું છું કે આ થેરાપીનો લાભ લઈ વધારેમાં વધારે લાભ લઈ શકે. સર્વોદય સ્ટાર એવન્યુ સોસાયટી જે.